સામતપર પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પર્યાવરણની રક્ષા અને જતન કરવા જાગૃતિ આવે તે માટે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સાયલાના સામતપર પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાયલા તાલુકાના અનેક વિસ્તારોમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સામતપર પ્રાથમિક શાળામાં આચાર્ય રામભાઈ ઠાકરે દરેકને સાથે રાખીને અલગ અલગ જગ્યાએ વિદ્યાર્થીઓને વૃક્ષારોપણ કરાવ્યું હતું, જેમાં વૃક્ષોનું પાલન થાય તે માટે બાળકોને પ્રતિજ્ઞા રૂપે ઉછેર કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. સામતપર પ્રાથમિક શાળામાં વૃક્ષો ઉછેરવા માટે બાળકોને તથા ગ્રામજનોનો સારો એવો સાથ સહકાર મળ્યો હતો, તે બદલ શિક્ષક રામભાઈ ઠાકોરે આભાર વ્યક્ત કર્યો હતો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.